સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ઉનાળાને લઈને અગાઉ બરફગોળા વિક્રેતાને ત્યાંથી સેમ્પલો લીધા બાદ હવે આઈસ્ક્રીમની 14 એજન્સીમાંથી સેમ્પલો લીધા છે. સુરત શહેરમાં ઉનાળો જેમ જેમ જામી રહ્યો છે તેમ તેમ ઠંડા પીણા તથા આઈસ્ક્રીમનું સેવન વધી રહ્યું છે. આઈસ્ક્રીમ બનાવનાર કલર, ફ્લેવર તથા વનસ્પતિ ઘીનો ઉપયોગ કરાઈ રહ્યો હોવાની માહિતી મળતા સુરત મનપાના આરોગ્ય વિભાગે શહેરની આઈસ્ક્રીમની 14 એજન્સીઓમાં આરોગ્યલક્ષી તપાસ કરી હતી. પાલિકાએ તમામ વિક્રેતાઓને ત્યાંથી વિવિધ બનાવટના આઈસ્ક્રીમના સેમ્પલો મેળવીને પાલિકાની વેસુ ખાતેની લેબમાં તપાસ માટે મોકલી આપ્યા છે. ફૂડ વિભાગે જણાવ્યું હતું કે તાજેતરમાં દૂધની વિવિધ બનાવટના સેમ્પલો લેબ તપાસમાં ફેલ થયા હતા, જેને પગલે આઈસ્ક્રીમ બનાવવામાં ઉપયોગમાં લેવાતા વિવિધ ફ્લેવરો સહિતની સામગ્રીઓ ગુણવત્તાયુક્ત છે કે નહીં તેની ચકાસણી માટે શહેરમાં મોટી માત્રામાં આઈસ્ક્રીમ જથ્થો સપ્લાય વેચાણ કરતી એજન્સીઓને ત્યાં તપાસ કરવામાં આવી હતી. પાલિકાના ફૂડ વિભાગની કાર્યવાહીમાં 14 આઈસ્ક્રીમ વિક્રેતાઓ ત્યાંથી કુલ 15 સેમ્પલ એકત્રિત કર્યા હતા, જેને લેબ તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. સંભવત 4થી 5 દિવસમાં રિપોર્ટ જાહેર કરાશે તેવું અધિકારીએ ઉમેર્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા અગાઉ બરફ ગોળા વેચનારાઓને ત્યાં તપાસ કરાઈ હતી, જેમાંથી કેટલાકના નમૂના ફેલ આવ્યા બાદ જ્યારે હવે આઈસ્ક્રીમ એજન્સીઓને ત્યાં તપાસ કરાઈ છે. જો તપાસમાં રિપોર્ટ નેગેટિવ આવશે તો કાર્યવાહી કરાશે તેમ પણ જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.